સુરત શહેરમાં હાલ કોરોનાની મહામારી વચ્ચે માંડ માંડ લોકોને બે ટકનો રોટલો મળી રહ્યો છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના દબાણ ખાતા દ્વારા દબાણો દૂર કરવા જતા લારીવાળાઓ સાથે ઘર્ષણ સર્જવા પામ્યું હતું. બનાવની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મામલો થારે પાડ્યો છે. સુરતમાં કોરોનાને લઈને મિની લોકડાઉન જેવી સ્થિતિ છે, તો લોકોની આર્થિક સ્થિતિ પણ કફોડી થઈ જવા પામી છે, ત્યારે માંડ માંડ બે ટંકનું લોકો રોટલો ભેગો કરી રહ્યા છે, ત્યાં તંત્ર દ્વારા સંક્રમણ અને દબાણના નામે કામગીરી કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં દબાણ ખાતા દ્વારા કામગીરી કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને દબાણ ખાતાના અધિકારીઓ સાથે લારીવાળાઓનું ઘર્ષણ સર્જાયું હતું. લોકોએ પાલિકાના અધિકારીઓ સાથે ઝઘડો કરી કહ્યું હતું કે લારી કબજે કરવાથી કોરોના જતો નહીં રહે, ગરીબોના પેટ પર લાત ન મારો, ગરીબોને જીવા દો તેવા સવાલો કરી લારીઓ છોડાવી લીધી હતી. બનાવની જાણ થતાં જ પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ મામલે થારે પાડ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.